નાડાસીમા બેટ.
ક્યાં ગઈ કાબર?
જય હિન્દ, જય ભારત. તો આ છે ભારત પાકિસ્તાન zero point. ઓલી બાજુ પાકિસ્તાન, આ બાજુ આપણે ભારત.
આમ જવાનું
સીધું નાડાસીમા બેટ.
એટલે બસ ના ના તો બંધ રાખ્યો.
તો આ ટિકિટ આપે છે અંદર જવા માટે, અને આ આપણે હાથે લગાડી દેવાની. જુઓ, અને અહીંયા છે આ ટિકિટ બારી. હાલો, આપણે જો આવી ગયા છીએ nadabet. ને હાલો આપણે આગળ બધું જાણીએ, જોઈએ. જો આ જે આજુબાજુનો વ્યૂ છે, મસ્ત રંગબેરંગી પતંગો છે. જુઓ, ચાલો આગળ આપણે જોઈએ. ફાઇનલી જો આપણે જે સેલ્ફી પોઈન્ટ આવેલું છે ત્યાં જો આવી ગયા છીએ. અને જે આ જે ઉપરથી જે વ્યૂ આવે છે અહીંયા જે નાડાબેટનો, તે હાલો આપણે જોઈએ. અને નીચે જઈને પણ આપણે બધું જોઈશું. સીમા જે આપણે આવે છે બોર્ડર, એનું પણ આપણે મુલાકાત લઈશું. આ છે જો બોર્ડર, અને જે nadabet પણ અહીંથી લખેલું બતાવે છે. હાલો જોઈએ. જો આ જે છે તે આપણે સરહદની છે, જે આપણે કાંટાવાળી વાડ, અને અહીંયા છે આ બધું આપણે મ્યુઝિયમ રૂપી જોવા મળે છે અહીંયા. અને ભારત પાક બોર્ડર.
અને આ જુઓ, આ નાના નાના છોકરાઓ નિશાળે ને ભરતી થઈ છે. આવવા જેવું છે, જોવા જેવું છે, જાણવા જેવું છે. સેલ્ફી પોઈન્ટ. સુરત દાદા આમાં આવે તમે જોવાતું નહીં.
તો ના ક્યાં જાવ.
ક્યાં ગઈ કાબર?
જય હિન્દ, જય Bharat. Welcome to Indo Pak border. અને અહીંયાથી આપણે હવે અંદર જવાનું છે અને આપણે જોઈએ. જો અહીંયા જે આર્મી જવાનું પણ છે. જય હિન્દ, જય ભારત. તો હાલો આગળ આપણે જોઈએ અને બધું તમને પણ બતાવીએ. જય હિન્દ. આ જુઓ, જવાનનું નામ છે શમશેરસિંહ. શમશેરસિંહ, પંકજસિંહ. જો આ છે આપણા આર્મીનું જે એ રીતે જે યુદ્ધમાં જે રીતે આમ પોઝિશનમાં જે રીતે હોય એ રીતે અત્યારે એના સ્ટેચ્યુ બનાવેલા છે. પંકજસિંહ એનું નામ છે. જો નેમ પ્લેટ છે એમાં. જો બધી બાજુ છે. આ બાજુ સરદારજી છે. હાલો એ તમને એક પછી એક આપણે બતાવીએ.
I am a nadabet. જુઓ, ને અહીંયા જુઓ બધા સેલ્ફી પડાવે છે. જુઓ, અહીંયા છે આ જે રાતું જે છે એ રિસ્પેક્ટ એરિયા, એટલે એમ કે એ બધું સેન્સિટિવ, એટલે એ બધું બહુ નહીં જવાની એમ. બધા પોત પોતાની યાદ રાખવા ફોટા પાડે છે.
બોર્ડર પિલ્લર નવસો સાઠ છે.
પાકિસ્તાન એકસો પચાસ મીટર બોર્ડર પિલર નવસો સાઠ. જો આ છે ભારત પાકિસ્તાન zero point, ઓલી બાજુ પાકિસ્તાન, આ બાજુ આપણે ભારત. અને અહીંયા જુઓ આ zero point, zero point,
એ વિડીયો ઉતારે ભલે આવે.
અને આ બાજુ છે બધું. હાલો એ પણ આપણે જોઈએ. નાડાબેટ દ્વાર જુઓ આવી ગયા. અને અહીંયા જુઓ જે પરે પરેડ અરેના આ બધી જે એનું છે છે તે આમાં યાર પણ બતાવે. સરહદ ગાથા museum, art gallery, join form. હાલો આપણે અંદર જઈને જોઈએ.